હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી મારા નવા વ્લોગમાં. આપણે ઉઠી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આપણે નાસ્તો કરશી, નાસ્તો બને છે આપણો. મિત્રો, આપણો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે dhoraji બાજુ જાહીએ. ફાઇનલી મિત્રો, આપણે dhoraji પહોંચી ગયા છીએ. ટ્રાફિક બહુ છે આજે. ફાઇનલી મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા. આપણા ભાવેશભાઈ આવી ગયા છે. શું છે ભાઈ? જય દ્વારકાધીશ. છે કઈ? શું હવે? બસ ચાલુ કર્યું ને, એક દીમાં હો થઈ ગયા સબસ્ક્રાઈબર. આવો શેઠ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કે આયુષ, કઈ નવું?
શાંતિ. હા, નોર્મલ આવી ગયો.
હા, કમિંગ સૂન. શું કે ભાઈ, જય દ્વારકાધીશ.
હા, દ્વારકાધીશ.
બે શબ્દ કઈ એવો.
એક ને બે.
ડાલામાં તો હવા જાય. મિત્રો, આપણે દુકાનેથી નીચે આવી ગયા છીએ. હવે આપણે ઘર બાજુ જમવા જાસી. હવે તડકો થઈ ગયો જાજો. કેટલા વાગ્યા? ત્રણ વાગી ગયા છે. ઘરે જમતા આવી, ભૂખ લાગી ગઈ છે. આપણી દુકાન આ ટ્રેન્ડ્સ મોલની બાજુમાં, આ ઓલાના શોરૂમની બાજુમાં, જુનાગઢ રોડ. આવી ગયા. આપણો ભાઈબંધ મળી ગયો સાયર, જયેશભાઈ મૈડા. સાયર છે મોટા, એક શાયરી સમજાઈ ગયો ને? એક એક અરે લે, અમારા
આનું માનતા નહીં કોઈ.
આપણો ભાઈબંધ કાળુ દાદા, હાય કરી દ્યો. બીજું કઈ કેવું છે તમારે બે શબ્દ? આજે હજી હરખો નથી કર્યો મિત્રો શેરીનો રસ્તો.
આપણે મંદિર પાસે પહોંચ્યા હતા, મારા ભાઈનો ફોન આવ્યો કે એના કૂતરાને મજા નથી, તો આપણે એને લઈને હોસ્પિટલે જવાનું છે. બહુ કરી. અમારા કાકાનું ઘર આવી ગયું. ખોલો, શું થઈ ગયું એને?
હા, મને મૂકી જાય મોટી માં.
કે તને દવાખાને લઈ જવાનો હતો ને?
એ આવીને તો લઈ જાજે.
હાલ તો હાલ, આપણે બે લેતા જ જાય, પાછો આવે મૂકી જાય, પાછો મૂકી જાય. હાલ બેયને
કોને? પણ મને મોટી મને મૂકવા આવે છે ને.
પાન દવાખાને લઈને જવું
આ તો મોટી માં થોડી દવાખાનું છે.
તો dhoraji જ તેને.
આ તો dhoraji છે.
આ તો હાલ
હા, જા તારે લેતો જાજે, ત્યારે મને મોટી માં મૂકી જા. બતાવજે ત્યાં જઈને ઇન્જેક્શન મરાવવાનું છે કાને.
ઓળખે જ ને.
ઓળખ તને કૂતરું લઈને જા એટલે તને પૂછ ઇન્જેક્શન મારવા.
મૂકતા હોય પેલા મોટી મેળ, પછી આને પાછા દવાખાને લઈ જાય. અને મોટી મેળ કામ આવ્યું છે અર્જન્ટમાં. ડેલી બંધ કરી દે.
ટાટા ટાટા.
પૈસા છે નહીં આપણી પાસે. હા મિત્રો, આપણે મારા ભાઈને મોટી મેળ ઉતારી દીધો છે, તો હવે આપણે ડોગીને લઈને હોસ્પિટલે જવાનું છે અને ફટાફટ હોસ્પિટલે લઈ જાઓ, ત્યાં જઈને તમને મળો. તો બન્યા રહો બ્લોગમાં. મિત્રો, આને આપણે લઈ આવ્યા છીએ ડોગીને.
થોડા પી ગયા
માંદું થઈ ગયું, કઈ બોલતું બોલતું છે નહીં. ઇન્જેક્શન મરાવવાનું પંદરસો વાળું.
લવરિયો થઈ ગયો એને.
મેડિસિન આટલી બધી ઇન્જેક્શન છે, કંઈક લિક્વિડ પાવાનું આપણે લેતા આવી ત્યાં મળીએ. આપણે મેડિકલ આવી ગઈ મધુરી, અહીંથી દવા લઈ લઈએ આપણે.
આ થશે ભાઈ એકસો નેવું રૂપિયા.
લઈ લીધી છે આપણે. કૂતરાય માંદા થઈ જાય મિત્રો, માણાનો શું મિત્રો, આપણા અગાસીનું વ્યૂ જુઓ, અમારું ગામ નાનકડું. ભાદર ડેમની લાઈટો થાય મિત્રો, જો અહીં. એકડા મીંડે દસ. ઇંગ્લિશમાં બોલતો વન, એમ નહીં, વન ટુ થ્રી એમ બોલતો. આમ કર દે, આમ કર દે. તો મિત્રો, આપણે અચાનક dhoraji જવાનું થયું, કેમ કે આપણો ભાઈ પાછો આવે છે રાજકોટથી, આપણે એને તેડવા જાય છે. તો તમે બંને રહો બ્લોગમાં. મિત્રો, આપણો ભાઈબંધ આવી ગયો છે કલેજો. હે બેટા, Happy birthday.
Thank you brother.
Rajkot થી આવી ગયા પાછા, કેવો અનુભવ બોલે?
હા, પાછો આવી ગયો. અનુભવ કઈ ઘટે નહીં હવે.
હાલ હા કાક.
બીજા પછી સાકર લઈ જાઓ.
મિત્રો, આપણે જમી કારવે dhoraji આવી ગયા છીએ. હવે આપણે પનઘટ બાજુ જઈએ, ચા પાણી પી, આપણે ત્યાં બેસી. તમે બન્યા રહો વ્લોગમાં. આપણે સ્વાતિ ચોકે પહોંચી ગયા છીએ. મિત્રો, લાઈન જુઓ યાર્ડની. ફાઇનલી આપણે પનઘટે પહોંચી ગયા છીએ. હવે ચા પાણી પી પનઘટે, જેતપુર રોડ. આ ભાગે મિત્રો. હે હાય, બે ટોકન આપો ને.
લોક ઉતરે.
હા, વ્લોગ ઉતરેસ.
હા, હું channel?
R G vlog. આપણે ચા લઈ લીધો. મનગટે આવ્યા. આપણો ભાઈબંધ ચા પીવેસ. અમારો ભાઈબંધ આવી ગયો. જય જય દ્વારકાધીશ.
આવ આવ રાજ, જય દ્વારકાધીશ ભાઈ.
આવો આવો.
માગે ત્રીસ ને આપે વીસ હો.
મનોજભાઈ નાખશે, મનોજભાઈ ઉભો રે. હાલો રેડી, ફોટો પાડ લો ઉપર. હાલો રેડી. તો મિત્રો, હવે આપણા વ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. તો I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ.